અરવલ્લીમાં રૂપાલાનો વિરોધ રાત્રિ દરમિયાન પણ યથાવત. બાયડના ગાબટમાં ક્ષત્રિય યુવાન દ્વારા વિરોધ કરાયો. મોટી સંખ્યામાં એકઠા થઈને કર્યા સૂત્રોચ્ચાર. રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરાઈ. અરવલ્લીમાં રૂપાલાનો વિરોધ રાત્રિ દરમિયાન પણ યથાવત. બાયડના ગાબટમાં ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ કરાયો. મોટી સંખ્યામાં એકઠા થઈને સૂત્રોચ્ચાર કર્યા. રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરાઈ. લોકસભા ચૂંટણીમાં ભાજપાના નેતાઓની મીટિંગનો બહિષ્કાર કર્યો.
રાજકોટની અંદર જે રૂપાલાભાઈએ અમારા રાજપૂત સમાજના ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે અમારી ભાઈ બહેનો અને માતાઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, એના વિરુદ્ધમાં અમે ગાબટની આજુબાજુના તમામ ક્ષત્રિય ભાઈઓ એકઠા થઈને અમે એમનો સખત પૂર્ણ વિરોધ કરીશું. જ્યાં સુધી આ રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારો વિરોધ યથાવત રહેશે અને આજુબાજુમાં જો મિટિંગ કરવામાં આવશે તો અમે સખત પૂર્ણ વિરોધ દર્શાવીશું અને એ જવાબદારી ભાજપની અને રૂપાલા સાહેબની રહેશે. જો કોઈ પણ પાર્ટીને કે કોઈને નુકસાન થશે એની જવાબદારી તમામે તમામ ભાજપની પાર્ટીની રહેશે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.